રામ રામ ભાઈ. તો આજે હું અને મારા ભાઈબંધો રેન્ક મેચ રમવા માટે બરમુડા મેપમાં આવ્યા હતા અને આ મારા યુટ્યુબનો પેલો વીડિયો છે. તો ભાઈઓ, સપોર્ટ અને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને તમારામાંથી કોણ કોણ ગુજરાતી છે એ કોમેન્ટ કરો ને. તો પહેલાં આપણા ભાઈબંધે ભીમા શક્તિમાં ઉતાર્યા છે, તો આપણે હવે બાકાચીકી બોલાવીએ.
ચલો.
ઉતરતા પહેલા આપણને એમ ટેન મળી છે. તો ભાઈ, સામે બંદો દેખાણો, રસ મારી મોરે મોરે બોલાવી. લે, તારા આખો ભરી <laughs> પૂરો કરી નાખ. યાર, આ તો ચબૂતરા ઉપર સે હેડો પર લે, તને ભરી નાખ. હવે આપણે હથોડો લઈ લીધો. હવે બંદા ગોતો, ભાઈ ક્યાં છે? એ ભાઈબંધને રિવાઇન્ડ કરી દઈએ. ત્યાર સુધી તમે વિડીયોને લાઈક, શેર અને ગુજરાતી ભાઈઓ પાસે શેર કરી દો. તો આગળ એક ભાઈ દેખાના છે, ખીલી મારી દે. અરે તારી તેનો ભાઈ આવ્યો, તેને પણ માર્યો. તો એની સાથે ચાર કિલ થઈ ગયા છે.
Wow, very dangerous!
આગળ જઈએ, બંદા જડે તાર તમને બતાવીએ. ત્યાર સુધી તમે વિડીયોને લાઈક, શેર અને ગુજરાતી ભાઈઓ પાસે શેર કરી દો. તો આગળ સ્કીલ વાપરી છે. જો અને મને
領域展無料空襲。
પ્લાઝમા ભરી દઈએ.
ત્યાર સુધી તમે વિડીયોને લાઇક, શેર અને ગુજરાતી ભાઈઓ પાસે શેર કરી દો.
भाई आज ऑमलेट नहीं बनाऊंगा, आज तेल का ऑमलेट बनाऊंगा।
પ્લાઝમા ભરી નાખી અને પ્લાઝમા ભરી નાખી. હવે આપણે આગળ જઈએ, ત્યાં જઈએ.
સ્વાગત તો કરો.
એની માને બંદો
領域
on top અને મારીએ. ત્યાં સુધી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી દેજો. ઉપર તેને ખીલી મારી.
Thanks.
હેડો આમ જઈએ. પેલો રહ્યો ઉપર ફરીથી ભાઈ, કોમેન્ટ કરી ગાર્ગો ઓન ટોપ. આ ભાભીએ તો ભરી નાખી. લે, ચાલ પાછળ જઈશ. મને ખીલી મારી. લે તાર. આ બંકો તો મારી નાખતો છો ભાઈ.
Need equipment.
યાર, આ ગોજો કમાલનો છે.
領域
હવે પાછા જઈશ.
પીકમાં બાર કિલ તો થઈ ગયા અને આ.